નમસ્કાર,
નમસ્કાર.
તમારું નામ શું?
મારું નામ યોગેશ સેગા વળવી.
યોગેશ સગા વડવી.
સેગા વળવી. હમ.
અને તમારું ગામ કયું?
ભરડું.
ભરડું. અને તમારો તાલુકો?
નવાપુર.
નવાપુર.
હા.
ને જિલ્લો?
જિલ્લો નંદુરબાર.
નંદુરબાર. તો યોગેશભાઈ, અત્યારે આપણે તમારા ખેતરમાં ઊભા છે, કપાસ કપાસ છે, બરાબર ને?
હા હા હા
યોગેશભાઈ, તો અત્યારે આપણે જોઈ રહ્યા પાક, બરાબર?
હા હા
તો જે તમે આગળ વાત કરી કે આ બે ખેતર વચ્ચેનો મતલબ કે તફાવત છે, બરાબર ને?
ના હા
એ બી આપણે જોઈએ ને આમાં કે આમાં શું ફરક છે તે આમાં જો એટલો ગ્રોથ નથી, બરાબર ને?
ના ના હા
મતલબ કે બે ખેતરના વચ્ચે ખાલી એક પાળ છે, જે આપણે અહીંયા જોઈ શકીએ.
હમ
ને આમાં અત્યારે અત્યારે આમાં અત્યારે ગ્રોથ સારો છે, બરાબર ને?
હમ
તો યોગેશભાઈ, તમે જે આપણી વસ્તુ વાપરી, બરાબર છે, આપણી પ્રોડક્ટ, મતલબ કે તમે તમા આ કામ કરો છો આપણી આપણી કંપનીમાં, બરાબર ને?
હા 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 હા
તો તમને એનાથી શું મળ્યા ફાયદા?
ફાયદા એવા મળ્યા કે આ કપાસમાં છે ને, આ કપાસમાં ફૂટવા બી વધારે આવે છે.
હા, હમ
આ પ્રોડક્ટ વાપરે એને.
મતલબ કે ફૂટ સારી આવે.
હા, સારી આવે એમ.
થોડી બતાવો ની ફૂટ, થોડી બતાવો ની.
હા. એની
હમ
આ
સાહેબ, આ ફાટની ગણતરી કરીએ કે સાહેબ?
હા, બોલો. ગણો ગણો ગણો.
ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ.
ઓગણીસ ઓગણીસ
મતલબ કે આમાં ઓગણીસ જેટલી ફૂટ આવી છે,
હા,
આવી છે.
બરાબર ને?
હા
ને બીજો શું ફાયદો?
બીજો છે એમને ગ્રોથ બી સારી છે.
ગ્રોથ, મતલબ કે હાઇટ અને ગ્રોથ સારો છે.
હા,
હા હા
બીજો ફાયદો?
બીજું છે કે એક જ એક જ બી લગાવી છે, લગાવો લગાવતી વખતે
બીજું છે.
હા,
તો એમના છે ને અંતર એટલું છે કે બે ફૂટ એટલી લગાવી છે અને
હમ
એમાં ચાર ફૂટ
પછી મોટી અહીંયા એટલે ચાર છે.
મતલબ કે બે છોડના વચ્ચે બે ફૂટનો
હા હા,
અંતર.
અંતર છે.
હા,
ઓકે,
પછી બીજું ચાર ફૂટનું અંતર છે વચ્ચે.
વચ્ચે અંતર છે ચાર ફૂટનો,
હા
ચાર ફૂટનું.
મતલબ કે એનો ફેલાવો અત્યારે સારો આપણને અહીંયા દેખાય છે,
હા,
હા
બરાબર ને?
અત્યારે અંદરમાં તો જતા બહુ તકલીફ થઈ જાય પછી, એટલે એમ પૂરો આવી જવાનો.
બરાબર. મતલબ કે યોગેશભાઈ, તમે આ વસ્તુ આપણી વાપરી, એક છે સ્ટીમરીચ અને એક છે બાયો નવ્વાણું અને એક સેત જે તે બોતલો ઘરે જ છે, બરાબર ને?
હા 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 હા
તો યોગેશભાઈ, આ આપણે જોયું, બરાબર છે, એક આ ખેતર ને એક આપણું ખેતર, બરાબર ને?
હા હા.
તો આ બે વચ્ચે શું છે અંતર? રોપાણનું અંતર શું છે?
રોપણના અંતર આ એક જ છે, પણ એમાં છે ને એક ફીટ પર લગાડેલા છે.
હા, હમ એક ફૂટ પર, મતલબ કે અહીંયા જોઈએ તો એક છોડ ખાલી એક ફૂટના અંતરમાં રોપાણ થયું છે ને આપણે ત્યાં અંતર છે બે ફૂટનું, બરાબર ને?
હા, એક ફૂટ પર લગાડેલા છે. હમ. હા, બે ફૂટનું. હમ.
અને બીજું કે આ છોડ અને આ છોડ જ્યારે રોપ્યા એનો ગેપ શું છે?
હા હા,
એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એટલે કે બે દિવસનો ગેપ આમાં છે.
બે દિવસ બસ છે. હા,
એટલે બે દિવસ મોડું કે બે દિવસ વહેલું?
મો દો દિવસ મોડો.
મોડું, બરાબર ને?
હા
મતલબ કે બે દિવસ તો આપણે કંઈ નહીં કહીએ, બરાબર ને?
હા હા.
તો આપણે આમાં બી ફૂટ જોઈએ કે આમાં ફૂટ કેટલી છે
આમાં ફૂટ તો જોઈ લો.
જો આમાં જોઈએ ને સારામાં સારો સર જોઈએ.
જોઈએ.
હા, વચ્ચે આ જોઈએ.
આ વચ્ચે લો, વચ્ચે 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 લેવો. હા હા, જ લેવો, આ જ લેવો, આ આલો આલો, હા લેવો, એ જ છે મોટો અત્યારે, એટલે
હા, આ જ મોટો છે ને, એટલે આમાં ગણતરી કરીએ.
હમ.
ગણો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
બે
અગિયાર છે
હા,
અગિયાર છે.
ને આમાં છે ઓગણીસ,
ઓગણીસ.
ઓગણીસ.
બરાબર ને? મતલબ કે આમાં આપણી કંપનીને પ્રોડક્ટનો ઉપયોગ થયેલો છે, આપણું સ્ટીમરીચ અને બાય નવ્વાણુંનો. તો યોગેશ યોગેશભાઈ, આમાં કેમ એટલું બધું નહીં મળે પાક?
સાહેબ
એમાં રાસાયણિક બહુ વાપરેલો છે એમાં.
મતલબ કે બહારનું રાસાયણ કેમિકલ આમાં બહુ યુઝ થયું છે ને આમાં રાસાયણિક કેમિકલનો ઉપયોગ થયો છે બહુ ઓછો, બરાબર ને?
રાસાયણિક. હા હા, બહુ ઓછો છે. હા.
મતલબ કે જેના કારણે અહીંયા આપણો ગ્રોથ થઈ ગયો, કેમ કે આપણી જે છે આ લિયર પ્રોડક્ટ સ્ટીમરીચ, બરાબર ને?
હમ. હા
તો એ આપવાથી આમાં આપણને આપણને મતલબ કે ગ્રોથ, પરિણામ અને ફૂટ આપણને સારી જોવા મળી, બરાબર?
હા હા.
ઓકે, તમે બોલતા હતા, બોલો અનિલભાઈ.
સાહેબ, એ જે આપણે ગણતરી કરી ને તો બે છોડ છે આના અંદર, એની ગણતરી અગિયાર છે.
હમ હમ હા, બતાવો, બેઠો બતાવો ને, બેઠો બતાવો.
આ જો બે છે,
યસ,
અહીંયા બે છે, પેલા છે ને એક જ છે. જ્યાં જોઈએ ને ત્યાં એક જ છે.
બરાબર. મતલબ કે અહીંયા બે છોડ છે ને તો પણ એટલું અહીંયા અંતર મતલબ કે ફૂટ નથી.
હા,
ને અહીંયા આપણે જોઈએ, અહીંયા મતલબ કે એક જ છોડ પર ઓગણીસ જેટલી ફૂટ આપણને જોવા મળે, બરાબર ને?
પછી બીજો છોડ જોઈએ સાહેબ, અહીંયા બી એક જ છે.
બતાવો.
જો બે છે.
ને બેન
અહીંયા બે છે, બરાબર.
હા,
તો બે અહીંયા આપણો ગ્રોથ સારો છે, ગ્રોથ.
અહીંયા બી છે, એક જ છે.
એક જ છે.
એક જ એક જ મિનિટ ઉભરે જો.
હા,
હિન્દી એક જ હોય.
અહીંયા બી એક જ છે.
બરાબર,
જો આ અહીંયા બી એક જ છે. અહીંયા
સરસ,
એક એક જ છે. અહીંયા બે છે.
બેન
બરાબર. મતલબ કે યોગેશભાઈ આપણે બોલો.
જો અહીંયા છે ને એના જો મજબૂત છે ને છોડ એકદમ જબરજસ્ત, આટલો મોટો છે, જાડું છે, ત્યાં પાતળો છે,
હમ યસ, એકદમ જાડો છે, બરાબર ને છોડ? હમ ઓકે. યોગેશભાઈ, માનો કે તમે આપણી વસ્તુ આમાં નહીં આપતે તો
એમાં નહીં આપતા તો મારો નુકસાન પણ થઈ જાય છે.
જેમ કે નુકસાન કેમ જાતે,
એમ કે આ રાસાયણિક વપરાય ને તો એના જેવો જ રહેતો,
આના જેવો રહેતો.
મતલબ કે ગ્રોથ નહીં આવતે, બરાબર ને?
ગ્રોથ નહીં આવતો. હા
ઓકે. તો યોગેશભાઈ, આપણા વિસ્તારની વાત કરીએ ને તો આપણા વિસ્તારમાં બહુ ખેડૂત લોકો આ મતલબ કે આનો પાક લે, આનો કપાસનો, બરાબર?
હા હમ
તો એણે બી એના ખેતરમાં આવો ગ્રોથ કરવો છે, બરાબર ને?
હા
એના માટે તમને જો કોન્ટેક્ટ કરવા માંગે તો એના માટે તમારો નંબર અમને આપો.
હા હા મારો નંબર છે eight six six nine six eight six six nine one four three one double five.
Eight six eight six પછી six nine one four three one double five.
હા, ભરડું, નવાપુર, નંદુરબાર.
ને તમારું ગામ કોઈ કીધું? ભરડું, તાલુકો નવાપુર ને જિલ્લો નંદુરબાર, બરાબર?
હમ.
તો યોગેશભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો આભાર.